ગુરુવારે તિજોરીમાં ગુપ્ત રીતે રાખી દો આ વસ્તુ, રાતોરાત એવો ચમત્કાર થશે કે પૈસાના. હિન્દુ ધર્મમાં દરેક દિવસ એક અથવા બીજા દેવતાને સમર્પિત છે. ગુરુવાર ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન બને છે અને વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. એટલું જ નહીં, આ દિવસે ઉપાય કરવાથી અવિવાહિત છોકરીઓના જલ્દી લગ્ન થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અવિવાહિત મહિલાઓ ગુરુવારે વ્રત રાખે છે. કહેવાય છે કે જો આ દિવસે વાસ્તુના કેટલાક ઉપાયો અપનાવવામાં આવે તો જીવનમાં પૈસાની કમી નથી રહેતી. ગુરુવારે કેટલીક વસ્તુઓ તિજોરીમાં રાખવાથી વ્યક્તિને આર્થિક પરેશાની થતી નથી. ગુરુવારે તિજોરીમાં આ વસ્તુઓ સામેલ કરો. ગુરુવારે આ વસ્તુઓ તિજોરીમાં રાખો. ગુરુવારે શિવ મંદિર ભોલેનાથની પૂજા કરો. પૂજા સમયે શિવલિંગ પર નારિયેળ ચઢાવો. પૂજા પછી ભોલેનાથની આરતી કરો. એટલું જ નહીં, આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીને ધન, ઐશ્વર્ય અને કીર્તિ માટે પ્રાર્થના કરો. તે પછી નારિયેળને ઘરે લાવીને તમારી તિજોરીમાં રાખો. કોઈપણ ખાસ પ્રસંગે તિજોરીમાંથી નારિયેળ કાઢીને તેની પૂજા કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તુલસીની દાળ અને પીળા ફૂલ અર્પણ કરો. પૂજા પૂરી થયા પછી તુલસી અને ફૂલ તિજોરીમાં રાખો. આ સાથે માતા લક્ષ્મીનો તિજોરીમાં વાસ થશે. આ વખતે ચૈત્ર પૂર્ણિમા ગુરુવારે પડી રહી છે. આ મંદ સત્યનારાયણની પૂજા કરો. પૂજામાં ચઢાવવામાં આવેલી સોપારીને તિજોરીમાં રાખવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમી આવતી નથી. માતા લક્ષ્મી પોતે તિજોરીમાં બિરાજે છે. શાસ્ત્રો અનુસાર ગુરુવારે પૂજામાં શ્રી હરિને સોપારી ચઢાવો. પૂજા કર્યા પછી સોપારી પર ચંદન અને તિલક લગાવો. આ પછી સોપારીને તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ પણ થાય છે. વાસ્તુ નિષ્ણાતોના મતે તિજોરીમાં લાલ રંગનું કપડું રાખવું શુભ માનવામાં આવે છે. તેના માટે ગુરુવારે પૂજા દરમિયાન કલરની નીચે લાલ રંગનું કપડું પાથરી દો. હવે કલશની પૂજા યોગ્ય રીતે કરો. આ સાથે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મી પાસેથી સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. પૂજા પૂર્ણ થયા બાદ લાલ કપડાને તિજોરીમાં ફેલાવી દો. આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ પણ થાય છે.